નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું જૈની. વાત કરીએ તો એસટી નિગમના માન્ય યુનિયનોના અગ્રણી ઇન્દુબાજી, સદુબાજી તથા વાછાણીજી દ્વારા મેનેજિંગ ડિરેક્ટરને વખતો વખત તેમની આજુબાજુ રહેલ ભ્રષ્ટાચારી ટોળકી અંગે સચેત રહેવા માટે જણાવ્યું છતાં ખોટી સલાહો આપનારના વિશ્વાસમાં રહેવાના કારણે તથા કર્મચારીઓને હેરાનગતિ કરવાના કારણે આજ દિવસ સુધી ક્યારેય ના પડેલ હોય તેટલી લાંબા સમયની હડતાલ પડી છે અને તમામ બસોના પૈડા એકવીસ અને બાવીસ તારીખે બંધ થઈ ગયા. એસટી તંત્રમાં કેટલાક ચાપલુસી કરનાર વખતો વખત પ્રથમ વખત આ બન્યું છે તેવા શબ્દો ઉચ્ચારીને અંગત આર્થિક લાભો મેળવી લેતા હતા. તેઓને યુનિયનો તરફથી પણ સૌપ્રથમ વખત આટલા લાંબા સમયની હડતાલ પાડીને જોરદાર થપ્પડ માર્યું છે. આ થપ્પડની ગુંજ આગામી દસ વર્ષ સુધી સાંભળવા મળશે અને સૌપ્રથમ વખત શબ્દ બોલીને ચાપલુસી કરવાનું ભૂલી જશે. યુનિયનના વિરોધી અધિકારી સંદીપ સુથાર દ્વારા હડતાલ દરમિયાન ખાનગી બસો ચાલુ કરવા માટે તથા ફિક્સ પગારના કર્મચારીઓને કાઢી મૂકવા તથા તમામ કર્મચારીઓ સામે ખાતાકીય પગલાઓ ભરવાને યુનિયનો સામે પણ પગલાઓ ભરવાની આઈડી એક્ટની જોગવાઈ વિરુદ્ધ સલાહો આપતા હતા. તેમ છતાં Yuniyan દ્વારા તેઓની કાયદેસરની માંગણીઓ અંગેની લડતને આ સુથાર અટકાવી શકે નહીં, જે પણ એક ઇતિહાસ બની ગયો છે. એસટી નિગમની આ હડતાલના કારણે Gujarat ના અને એસટીના અર્થતંત્રને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને તે અંગે જવાબદારો સામે પગલાઓ ભરવા માટેની કાર્યવાહી કરવા સરકારમાં રજૂઆત પણ થઈ છે. આ હડતાલ પડે અને Gujarat સરકાર બદનામ થાય તે માટે એસટી નિગમના કેટલાક અધિકારીઓને ઊંડો રસ હતો અને અગાઉ પણ મિની બસની ખરીદીમાં ભ્રષ્ટાચાર કરનાર અધિકારીઓ જ આ પ્રવૃત્તિમાં સામેલ હતા, કારણ કે કેટલાક એવા મુદ્દાઓ યુનિયનોની માંગણીમાં હતા કે જે નિગમ કક્ષાએથી જો નિકાલ કરી દીધો હોત તો આ હડતાલ પડત નહીં, પરંતુ સરકારને બદનામી મળે તે માટે જ છેલ્લા બે વર્ષથી ભ્રષ્ટાચાર, પ્રમાણિક કર્મચારીઓની બદલીઓ તથા યુનિયનની ઉપેક્ષાઓ કરીને ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરાયું અને તેથી જ આ હડતાલ પડી છે તેવું પણ જાણવા મળ્યું છે. સરકારે આ બાબતે પણ તપાસ કરીને પગલાઓ ભરવા જોઈએ. સરકાર સાથેની મીટિંગ વખતે પણ એસટીના તે તમામ ભ્રષ્ટાચારી અધિકારીઓને Yuniyan નેતાઓ દ્વારા આડે હાથ લીધા હતા અને ગંભીર પ્રકારની રજૂઆતો તે અધિકારીઓ સામે કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. Gujarat ના મુખ્યમંત્રીના વિસ્તારમાં સૌથી વધુ આયુષ્ય મર્યાદા પૂર્ણ થયેલ વાહનો મૂકીને ત્રીસ ટકા ઉપરાંતના વાહનો જૂના રાખીને સરકારની બદનામી થાય તેવી કાર્યવાહી કરનાર સામે પણ પગલાઓ ભરવાની રજૂઆત સરકાર કક્ષાએ થઈ છે. સરકાર સાથેની બીજી વખતની ચર્ચા વિચારણા વખતે સરકારે એસટીના અધિકારીઓને તો સામેલ પણ કર્યા નથી.
અને તમામ માંગણીઓ બાબતે સંમતિ આપીને હડતાલનો અંત આણ્યો છે. એસટી નિગમના વડા અને અન્ય અધિકારીઓ આ બાબતે તેમના માટે શરમજનક કહેવાય, તેમ છતાં તેમના વોટ્સએપ ગ્રુપમાં અભિનંદન આપતા જણાઈ આવ્યું છે. શું હડતાલ પડે તે ગૌરવની બાબત કહેવાય? યુનિયનના નેતાઓ દ્વારા જાણવા મળ્યા મુજબ માંગણીઓ અંગેની બાબતે અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધીમાં નિર્ણય કરીને અમલવારી થઈ જશે, પરંતુ એસટીના અધિકારીઓ આ બાબતે અમલ કરે છે કે કેમ કે પછી ફરી હડતાલ પડશે તેની પણ ચર્ચાઓ થઈ રહી છે. પ્રમાણિક કર્મચારીઓની જે બદલીઓ કરી છે તે તમામને પરત મૂળ સ્થાને મૂકવા માટેની આપેલ બાહેંધરીનો એસટી તંત્ર અમલ કરશે કે કેમ તે પણ જોવાની બાબત બનશે. એસટીના તમામ કર્મચારીઓ તરફથી જે સાથ અને સહકાર આપવામાં આવ્યો છે તથા કોઈ પણ ધાક ધમકી કે લોભ લાલચમાં આવ્યા વગર Yuniyan સાથે રહીને જે એકતા બતાવી તે માટે Yuniyan અગ્રણીઓ દ્વારા તમામનો આભાર વ્યક્ત કરાયો છે. મધ્યસ્થ કચેરીના ભ્રષ્ટ અધિકારીઓ આ હડતાલમાંથી બોધપાઠ લેશે કે પછી જેવા હતા તેવાને તેવા જ રહેશે તે તો સમય જ કહેશે.